શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? આપણે પણ મજામાં જ છીએ. જો સવાર સવારમાં રસોઈનું કામ ચાલુ છે, નાસ્તો બનાવવાનું. તો નાસ્તામાં આપણે જે બટેકાની ચિપ્સ આવે છે ને તે આપણે બનાવી છે આજે. તો એ થાય છે, અડધી અડધી થઈ ગઈ છે. જમનભાઈ નાસ્તો કરીને વયા ગયા છે નિશાળે, અને જે શ્રુતિ માટે ને એના પપ્પા માટે બને છે. કાના માટે પણ બની ગયું છે. કાનાને નાસ્તો કરાવવા ગયા છે જાનુ. હું તમને બતાવું હમણાં કે આપણે બટેકાનો નાસ્તો આવે એ બનાવ્યો છે. તો જો આ સરસ મજાનો આપણો બટેકાનો નાસ્તો બને છે. બટેકામાંથી રવામાંથી બનતો નાસ્તો. અને આપણે ચા પીવાનો છે અને વેફર ખાવાની છે, કેમ કે આપણે છે શ્રાવણ મહિનો એટલા માટે. હાલો ગાઈસ, બપોરા કરવા. તો બપોરામાં આપણે કાકડી મોયરી છે, દહીં, ખીચડી, પાપડ અને આ ફરફર. અને અહીંયા આપણા જમનભાઈ બેઠા છે બપોરા કરવા. અહીંયા આપણે પડા વારવાના પડ્યા છે. અને અહીંયા છે આપણે શ્રુતિ. શ્રુતિ આજ નિશાળથી વહેલી આવતી રહી છે. જમનને નિશાળથી વહેલો આવતો રહ્યો, શનિવાર એટલા માટે. અને આપણે ફરાળ કર્યું હોય. ફરાળમાં આપણે સાબુદાણાના વેફર ખાવાની છે ફરાળમાં, અને બટેટાની વેફર ખાવાની છે. અને જાનુ ગયા છે પાન લેવા. શનિવાર એટલે જમનભાઈ આપણે વહેલા આવતા રહ્યા છે અને શ્રુતિ પણ વહેલી આવતી રહી છે નિશાળેથી. તો હાલો બધા બપોરા કરવા. અહીં બેઠી છે શ્રુતિ. શ્રુતિ નિશાળથી જ વહેલી આવતી રહી શનિવાર એટલા માટે. હાલો ગાઈસ, આજ તો જો આપણે હે ને ચીચોડાનું શાક બનાવ્યું છે અને આપણા રોટલા બનીને તૈયાર છે. અને આજે આપણે વારુમાં બનાવવાનું છે ચીચોડાનું શાક. તો આપણે ચીચોડાનું શાક બની તૈયાર નથી થયું, હજી ચડે છે, થોડીક વાર લાગશે. તો જો સરસ મજાનું શાક છે ચીચોડાનું, દેશી શાક કહેવાય આને. શ્રુતિ જો બારે ઊભી છે, જમન ગયો છે દુકાને, જાનુ ગયો છે પાન લેવા, નહીં પડા દેવા. ને આપણું શાક ચડે ધીમા તાપે આપણે ચડાવવાનું હોય શાકને. તો આપણે રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. શાક ચડી જાય ને એટલે આપણે રસોઈ તૈયાર. તો શ્રુતિ ને જમન ને હમણાં પપ્પા પણ આવી જશે એટલે આપણે પછી વાળું કરી લેશી. હજુ આપણા કપડાં સંકેલવાના છે, પેલા કપડાં સંકેલી નાખી, કપડાં સંકેલવાનું કામ કરી નાખી અને તો આપણું શાક પણ ચડી જાય. બસ તો જો જમનભાઈ અને શ્રુતિ બે પાણીપુરીની પાર્ટી કરે છે. પાણીપુરી વેચવા આવ્યો હતો ને ત્યાંથી લઈને ઘરે જ ખાઈએ પાણીપુરી. ટેસ્ટ કરે કેવી છે અહીંયા. કા બેન? રાધે રાધે. પાણીપુરી તો મસ્ત જ હોય. કેવી છે બેન? જમનભાઈ, જમનભાઈ તો મોઢામાં પાણીપુરી બોલતા નથી કાંઈ.
ચાય ચાય ને આમ સુરતીને એમ કે મસ્ત હે, કેમ કે એને ખબર મમ્મી રહ્યા હે ને એટલે કા બેન? એટલે પાણીપુરી ખાઈ છે બેન ભાઈ બે, શ્રુતિ અને જમન.